નમસ્કાર મિત્રો, કેમ છો? આજના વિડીયોનો વિષય છે, જો અમેરિકા એની ખેત પેદાશો ભારતમાં નિકાસ કરવાનો નિર્ણય કરે તો શું થાય, ભારતના ખેડૂતોની શું સ્થિતિ થાય, એના વિશે તમારી સાથે વાત કરવી છે. ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકાના રાષ્ટ્રપતિ થયા પછી જે ભાષામાં, જે રીતે એ દુનિયાના જુદા જુદા દેશો સાથે વાત કરે છે એ ખૂબ ચિંતાજનક છે. આપણા વડાપ્રધાન મોદી સાહેબ જ્યારે અમેરિકા હમણાં ગયા અને જોઈન્ટ પ્રેસ કોન્ફરન્સ કરી, તો ટ્રમ્પ સરકારે ભારત સરકારને પૂછ્યા વગર કે એને જરૂર છે કે નહીં, પોતાના તરફથી જ જાહેરાત કરી દીધી કે ભારત અમેરિકા પાસેથી ક્રૂડ અને ગેસ ખરીદશે, F-35 વિમાનો ખરીદશે. એમ ભારત શું ખરીદશે એની જાહેરાત ટ્રમ્પ સાહેબે કરી. ભારતને જરૂર છે કે નહીં એ પૂછ્યું પણ નહીં અને મોદી સાહેબ પ્રેસ કોન્ફરન્સમાં ચૂપ રહ્યા મોટે ભાગે. હમણાં ફ્રાન્સના રાષ્ટ્રપતિ એમાનુઅલ મેક્રોન ગયા હતા, એમણે જે બાબતમાં પોતાનો મતભેદ હતો એ દુનિયાના પ્રેસની સામે ટ્રમ્પ સાહેબની હાજરીમાં કહી દીધો કે અમે આવું માનીએ છીએ. વારે ઘડીએ ઊંચા ટેરિફની ધમકી ટ્રમ્પ સાહેબ ચીનને આપતા હતા. ચીને પોતાના વિદેશ મંત્રીને કહી અને એકવાર ચોખ્ખી ભાષામાં કહેવડાવી દીધું કે માપમાં રહેજો. એ પછી ટ્રમ્પ સાહેબે ચીનનું નામ લેવાનું બંધ કરી દીધું છે. મેક્સિકો અને કેનેડા ઉપર સરહદના પ્રશ્નોને લઈ અને જ્યારે ટ્રમ્પ સાહેબે ઊંચા ટેરિફ, આયાત કર લાદવાની જાહેરાતો વારે ઘડીએ કરવા માંડી, તો બંને દેશોએ સામે કહ્યું કે તો અમે પણ ઊંચા ટેરિફ લાદીશું. ત્યારથી એ મામલો થાળે પડ્યો. ચીન જે કહી શકે છે, કેનેડા, મેક્સિકો કે ફ્રાન્સ જે કહી શકે છે, એ કમનસીબે આપણા નેતા, આપણી સરકાર ટ્રમ્પ સાહેબને મોઢે મોઢ પરખાવી શકતા નથી અને એટલા માટે ટ્રમ્પ સાહેબ પોતાના તરફથી જ જાહેરાતો એકપક્ષીય રીતે કરતા જાય છે અને સાથે સાથે ટેરિફની ધમકી વારે ઘડીએ આપતા જાય છે. અપમાનજનક રીતે ભારતીયોને પણ સ્વદેશ પાછા મોકલી રહ્યા છે, જે બીજા દેશોએ પોતાની રીતે પોતાના નાગરિકોને પાછા લેવાનું કહ્યું અને કર્યું, જે આપણે નથી કરી શકતા. આવું કેમ થાય છે? કદાચ એક અદાણી સાહેબનો કેસ છે અને બીજો ગુરપતવંત માન જે એફબીઆઈનો કેસ છે એને કારણે આપણી નસ દબાયેલી લાગે છે અને ટ્રમ્પ સાહેબ આપણી એ દુખતી નસ વારે ઘડીએ દબાવી અને મહત્તમ લાભ પોતાના દેશના હિતમાં લેવા મથી રહ્યા છે. એ રીઢા રાજકારણી તો છે જ, સાથે સાથે પાક્કા વેપારી છે, એટલે દરેક સોદામાં, ડીલમાં પોતાનો ફાયદો સ્વાભાવિક જ ઊંચો રાખવા માગે છે. હવે આ જ વસ્તુ મને થયું કે એ બીજા ક્ષેત્રોમાં જે રીતે કરી રહ્યા છે એકપક્ષીય જાહેરાતો, એવી રીતે જો અમેરિકાના ખેડૂતોની ખેત પેદાશો ભારતમાં નિકાસ કરવાની જાહેરાત કરી દે તો ભારત સરકાર ના પાડી શકશે? અમેરિકા દુનિયાના દેશોમાં અત્યારે શું કઈ ખેત પેદાશો નિકાસ કરે છે? તો અમેરિકા મુખ્યત્વે અનાજની નિકાસ કરે છે, સોયાબીનની નિકાસ કરે છે, પશુ ઉત્પાદનોની નિકાસ કરે છે, બદામ, પિસ્તા જેવા સૂકા મેવાની મોટી નિકાસ કરે છે, ફળો અને શાકભાજીની નિકાસ કરે છે. અત્યારે જે ટ્રમ્પ સાહેબ અથવા અમેરિકા જે નિકાસ કરી રહ્યા છે એ ખરીદનારા દેશોમાં સૌથી ઉપર તો ચીન છે. ચીન સૌથી વધારે ખરીદે છે, એના પછી કેનેડા છે, મેક્સિકો છે, યુરોપના દેશો છે. ચીન વાર્ષિક 33.7 બિલિયન ડોલરની આયાત અમેરિકામાંથી જુદા જુદા આ સૂકા મેવા, અનાજ, ફળો, શાકભાજીની કરે છે. બીજે નંબરે મેક્સિકો 28.2 બિલિયન ડોલરની આયાત કરે છે, કેનેડા 27.9 બિલિયન ડોલરની આયાત કરે છે અને યુરોપિયન યુનિયનના દેશો 12.3 બિલિયન ડોલરની આયાત કરે છે. એમના સંબંધો જો ટ્રમ્પ સાહેબ સાથે વધારે બગડે અને એ લોકો ઊંચા આયાત દરો લાગુ પાડે તો અમેરિકાની આ ખેત પેદાશો વેચવા માટે ટ્રમ્પ સાહેબ ભારત સરકારને ફરજ પાડે એવી શક્યતા દેખાય છે. જો આવું થાય તો ભારતના ખેડૂતોની શું સ્થિતિ થાય? અહીંના સોયાબીન પકવતા, જુદા જુદા અનાજ પકવતા, ફળો પકવતા, બાગાયતી ખેતી કરતા અને શાકભાજીના ખેડૂતો, જો અમેરિકાના ખેત પેદાશો, પશુ ઉત્પાદનો ભારતના મોટા બજારમાં ઠલવાય તો સ્વાભાવિક જ આપણા ભાવો નીચા જાય. એવી સ્થિતિમાં ભારતના ખેડૂતોને રક્ષણ આપવા માટે ભારત સરકાર, સરકારના નેતાઓ ખરેખર સક્ષમ છે ખરા? મને આમાં શંકા એટલા માટે પડે છે કે ત્યાંથી માત્ર એક ઇશારો થાય છે અને અહીંયા એ બાબતમાં ભારત સરકાર નિર્ણય જાહેર કરી દે છે. આપણે જુદી જુદી પેદાશો પર આયાત વેરો ઓલરેડી ઘટાડી ચૂક્યા છીએ. હાર્લી ડેવિડસન બાઇક ઉપર જે ઊંચો વેરો હતો એ પણ આપણે વગર કહે ઘટાડી દીધો છે. એમ આપણે અમેરિકાની સામે સતત ઝૂકતા જઈએ છીએ અને એક શ્રૂઢ વેપારી ભારતને વધારે ને વધારે ઝુકાવી રહ્યો છે. આ લડાઈમાં ભારતનો, ગુજરાતનો ખેડૂત તો ભોગ નહીં બને ને, એ આપણે જોવાનું છે. આભાર મિત્રો. વીડિયો લાઈક કરજો, કોમેન્ટ કરજો, ખૂબ વધારે ને વધારે મિત્રોને શેર કરજો. આભાર.